શિવાની બેનને બહુ ગમે નહીં રખડવું, રખડવું ગમે નહીં. તેડીને રખડાવી તો એમ તો ગમે, પણ ઘરે ને ઘરે આમ બેઠા રહેવી ને એમ તો બેનને ન. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ ઉઠી ગયા છીએ અને હવે શિરામણની પણ તૈયારી કરવી છે. તો જાગીને મોટા મોટા થયા છોકરા જો રાયડું નાખવા મળ્યા છે અને અંકિતાબેન અમારે નિશાળે જવાની તૈયારી કરે છે. અંકિતાબેન હવે રાગે આવી ગયું એટલે હવે નિશાળે જતું રહેવાનું. અંકિતાબેનને અમારે થયા હતા ગાલ પસોલા, એટલે હવે આજ રાગે છે એટલે હવે આજે નિશાળે જતા રહેશે. આજ શનિવાર છે પણ તો ટિફિન લઈને જવાનું છે આખો દિવસ.
એક દિન એક દી રજા પડે છે ને એટલે.
હા
મારે તો ત્રણ દી રજા આપી.
હા, એક દિવસ રજા રાખી અને બે દિવસ રજા.
હા, એટલે ત્રણ દિવસ.
અને અમારા વંશભાઈ ઉઠી ગયા.
હા, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. અમારા વંશભાઈ ને આજ નિશાળે જવાનું છે, જવાનું છે ને તો તૈયાર થઈ જાવ. અમારા વંશભાઈ હતા ગાલ પસોલા થયા હતા પણ એને રાગે આવી ગયું છે. આજ સારું છે, નકર આમ મોટું થઈ ગયું તો આ બધું હરખું આમ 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 નહીં વંશ સરસ સરસ મોટું થઈ ગયું તો હવે રાગે આવી ગયું. એટલે હું નિશાળે જવાનું ને આજ વંશભાઈને નિશાળે જવાનું છે. અને અમારા શિવાની બેન સરસ મજાના અત્યારમાં હુતા છે. હા, એકદમ સરસ મજાના આરામ કરે છે. પછી આપણે કીધું શિવાની બેન ઉઠે પછી એને રાગે કરવાડશું અને આપણે ઉઠાય એટલે ફળિયા બળિયા એવું બરોબર બસ એવું જ કામ કર્યું છે. એટલે સરસ મજાનું ફળિયું ને એવું ઓસરીને એવું બધું સાફ સુફ કરી નાખ્યું છે. નૈતિકભાઈ અને સુમિતભાઈ બે તૈયાર થઈને સરસ મજાના આવી જશે. બે ને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. કેમ શરમ આવે છે? હામું તો જોતો નથી. એ
રામ રામ ને સીતારામ.
એ અમારું ઉર્વિસાબેન બે ચોટલા લઈને તૈયાર થઈ ગયા છે.
અલ્યો
અને વંશભાઈ બે વંશભાઈ ઘડીક વારમાં તૈયાર કરી દીધો.
ના, હું વાર લાગે
ના હું વાર લાગે તો ત્રણે બધા ચારે આમ તો તૈયાર થઈ ગયા છે નિશાળે જવા માટે. ના શનિવાર છે એટલે વહેલું વહેલું જવાનું છે એમને.
હા,
તો હવે હાલતા દઈ થાવ કે કઈ બાકી છે?
હાલો.
ચિરાઈ લીધું છે ને પાછું? હે સુમિતભાઈ, ચિરાવા છો ને? ચિરાવા છો?
ત્યાં સંપલ કેમ આમ કેમ ફેર છે?
એ કેમ ફેરાફેર કરે છે સંપલ? આપણે શીરાવા બેસી જઈએ છીએ ને શીરાવામાં સરસ મજાનું બટેકાનું શાક છે અને ગરમા ગરમ ચા છે અને રોટલી છે ને બા. હા, હું બે શીરાવા બેસી જાય છે. બાકી જેમ કે જેમ ઉઠતા જાય ને મોટા મોટા ધોઈને જેને ભૂખ લાગી હોય વહેલા શીરાવા બેસી જાય. એટલે હવે તો બાકી હું ને બાદ છેલ્લા બે હતા એટલે અત્યારે હવે શીરાવા બેસી જાય છે. બાકી બધા એ માસે અને અંકિતાબેન તો શીરાવી નિશાળે જતા રહ્યા અને મોટા ભાઈને એને પણ શિરાવી લીધું છે ને એક ભેંસ દવાની હતી એટલે એ ભેંસ દવાઈ જશે અને એક બાર ધોઈ આવ્યા હતા. એટલે હવે દૂધ ને એવું બધું તૈયાર જ છે અને શિરામણમાં આપણે સા ને એવું બધું બનાવી નાખ્યું છે. તો ગરમા ગરમ સા ને એવું બધું છે તો શિરાવી લઈશું. અમારે શિવાની બેનને તૈયાર કરી દીધા એટલે રમવા મળ્યા ને. શિવાની રમવા મળ્યા ને? પગ કેમ અધેર રાખો છો? જઈ પગ રાખે.
પણ કેમ અંદર રાખતી હતી? હે, મોઢામાં હાથ જ તે ઓલા કરવાના, મોઢામાં હાથ જ ઓલા કરવાના. હે તીતીડા બોલે, તીતી આ બેઠા છે ને, શિવાની બેન સાંભળા કરે. સરસ મજાના બે છકલીઓ બેઠી છે, એક તો ઉડી ગઈ હોતર, એક બેઠી છે. અને આપણે હવે રાંધવાની તૈયારી કરશું. શિવાની બેન રમશે. હો, રસોડામાં આપણે બકાલું ને એવું બધું તૈયાર તો કર્યું છે, હવે શાક મૂકવાનું છે. તો પેલું ને એવું બધું તૈયાર કર્યું છે. વાલ ફેલા હે, વટાણા હે, ટમેટા હે અને બટેકા હોતન સુધારીને મૂક્યા છે. આમાં સરસ મજાના બટેકા સુધાર્યા છે. તો આવું બધું કાંઈક શાક બનાવવાનું થશે. આપણે રસોઈ બનાવીને થઈ ગયા નવરા, બધાએ બપોરા પાણી પણ કરી લીધા. અને વંશભાઈ આપણે આજે શનિવાર હતો એટલે વહેલા વહેલા આવતા રહ્યા. અને શિવાની બેનને રમાડે છે. બે જો પહેલો બે રમે છે, બેન ભાઈ બે. હા, બેન ને મજા આવે હો, મસ્ત મજા આવે ને. રેડું નાખે એને ગમે,
એ તો ઊંધી પડી ગઈ.
ઊંધી પડી જાય છે ને, માખું ઉડાડતો જા,
પાછી આથી આથી સીધી હોત ને થઈ ગઈ.
સીધી હોતન થઈ જાય. એ જો એ સાંભળે છે તો શું કહેશો? બેન ભાઈ કેવા રમે છે મારા ભાઈ, અમારે શિવાની બેન, બે મજા આવે. હાથ જાળ રાખે છે મસનો. મસ એમ કે છે તું આખો નહીં જાતો, એમ કે છે તારા હાથ જાળ રાખે, આંગળી જાળ રાખે છે ને, આંગળી જાળ રાખે.
પણ ભૂલ તો ખરા.
મૂક તો ખરા એમ કે છે, મૂક તો ખરા એમ કે છે, મૂક તો ખરા બેન. બસ ભાઈ અમારે નિશાળે થઈને વહી આવ્યા ને બસ
હા, મેં કહેતા પહેલા જ કહી દીધું હોય તો કે નહીં આવે ભાઈ આવ્યો.
શિવાની બેન. હા, પેલા જ કહી દીધો હતો તમને નિશાળે તો એવો. શિવાની બેન જબલું હાથમાં આવી જાય, જબલું પકડી લે. આ આ દે દુપટ્ટો દે, આ દુપટ્ટો પકડે, દુપટ્ટો અઠાડો તો એ હાવ માથા ઉપર લઈ લે. મોઢાડો હોય ને તો મોઢામાં શેડો લઈ લીધો. હે એ એ હું ને શિવાની બેન આવતા રહ્યા છીએ તારે નવા મકાને આટો મારવા. ને શિવાની શિવાની પવન ન લાગે ને એટલે સરસ મજાની સંદડી વઠાડી દીધી છે. અને પછી તેડીને હાલ આવ્યા બાજુ થોડા ઘણા કામમાંથી ને બધા કામમાંથી એમ કહેવાય કે નવરા થઈ ગયા એટલે. ને ઉરીસા બેન હું તેડવી છે તારે? ઉરીસા બેન શું ખાય છે?
કઈ
કેટલા ખાવ છો? આંબલીને એવું છે, પણ આ બધું આંબલીને એવું નીકળી જવાનું છે, એટલે જેટલા કાતરા હોય ને એટલા વીણ લેજો હો. કેમ કે સ્લેબને એવું બધું ભીડવાનું થશે ને ત્યારે આંબલીને એવું કદાચ બધું નડે એટલે બધું લેવાનું થશે. આ પાણાને એવું બધું પડ્યું છે ને બધું લઈ લેવાનું થશે. રેતીને એવું તો આપણે પહેલાં દઈ ગયું તો શેતર કેવી સરસ મજાની થઈ ગઈ ને એવું રીશે.
પાછી ફૂટી ગઈ.
ફૂટી ગયા ને પછી ચતુરી આવશે. શિવાની બેનને કેમ નહીં ગમતું? હાલો આ બાજુ હાલા જવી. હાલો, શિવાની બેનને બહુ ગમે નહીં રખડવું, રખડવું ગમે નહીં. તેડીને રખડાયું તો એમ તો ગમે, પણ ઘરે ને ઘરે આમ બેઠા રહેવી ને એમ તો બેનને ન ગમે. હવે અહીંયા તે લઈને બે જવી ને તો ન ગમે, પછી આમ તેડીને રખડાવીને તો શિવાની બેનને ગમે, પણ હેઠા બેઠા હોય ને તો ન ગમે. નહીં શિવાની? શિવાની બેનનું મોઢું ટકાઈ જાય પછી કઈ ગમે, પવન લાગે શિવાની બેનને, એટલે આમ રાખવાનું. જવું રીસા તાર પાસે ન ગમ્યું, જો ન ગમ્યું ને બેન પાસે, બેન પાસે નથી ગમતું.
શિવાની ન ગમ્યું? તરત વાળ પકડી લેશે ને.
આ ચોટલા ક્યાં હે? હાલે નહીં, હાલે પકડ. આ બે બાજુ, આ બે બાજુ છે ને ચોટલા પકડી રખાય એટલે તું પડ નહીં શિવાની.
હવે શિવાની ન પકડાય હો.
તાર પાસે નથી ગમતું, જો તું કેમ તેડશો એ નથી ગમતું તાર પાસે, કાંઈ નહીં ગમતું.
ગમે છે.
જો તો હાલે ચોટલો પકડી, એને સુંદડીમાં છે ને એટલે ન કરતો. હાલે પકડ, હાલો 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 હાલે હાલો હાલો.
પકડી લેશો એટલે
પછી એને મારી પાસે આવવું છે, હું અહીં હામી સૌ ને રે. હવે મને ઓળખે નહીં, ઓળખવા મળ્યો દીકરો.
લ્યો જી. હું શિવાની ઓળખ.
હવે આપણે તારે ઘરે આવતા રહ્યા. શિવાની બેનને લાગતો તો થોડો ઘણો પવન, એટલે ઘરે લઈને વી આવ્યા છીએ. અને અંકિતા બેન આવી ગયા હોય, અને વંશભાઈ તો આપણે વહેલા વી આવ્યા હતા. વંશભાઈ અમારે મોબાઈલ જોવે છે ને શિવાની બેન ઘૂઘરો જોવે છે. નહીં શિવાની બેન? અંકિતા બેનને તો આજ તો આખો દિવસની નિશાળ હતી, શનિવાર હતો તોય આખો દિવસ જવું પડ્યું નહીં અંકિતા બેન? અમારે વંશભાઈ દીવાબત્તી કરવા માંડ્યા છે. ઓય ટંકોરી, આમ જો ટંકોરી તો લેતો આય. વંશભાઈ અમારે અડધું ભૂલી જાય અને કાંઈ મનમાં મનમાં હું બોલતો એ કોને ખબર. આમ ટંકોરી વગાડવાની હોય હે? હાલો હું વગાડું. થઈ ગઈ હવે તુલસી માને ભલું કર. હે કેટલી ઉતાવળ છે એ મોબાઈલની ઉતાવળ છે ને, મોબાઈલ જોવા હાટું થઈને. અને શિવાની બેન ને રમે છે અને મોબાઈલ જોવા હાટું થઈને ફટાફટ દીવાબત્તી કરવાળા ઉતાવળ રાખી.